નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મજૂરોને રોજગાર મળી રહે તે માટે શરૂ કરાયેલી મનરેગા યોજના ગુજરાતના મોટાભાગના મજૂરોને રોજગારી અપાવી શકી નથી. ગુજરાતમાં છેલ્લા સાડા ત્રણ દાયકાથી ભાજપની સરકાર છે. જોકે આ સમયગાળા દરમિયાન ગરીબ વધુને વધુ ગરીબ થતો રહી જઈ રહ્યો છે. આ અમીરો વધુને વધુ પૈસાદાર થતા જઈ રહ્યા છે. આવી વિસંગતતાઓ અને અનેક ફિલ્ડમાં જોવા મળે છે, પરંતુ તાજો આંકડો મનરેગા યોજનામાં સામે આવ્યો છે. મનરેગા યોજનાનો હેતુ ગુજરાત સહિત દેશભરના મજૂર વર્ગને રોજગાર મળી રહે તે માટે શરૂ કરવામાં આવી હતી, પરંતુ તેનો મૂળ હેતુ જ માર્યો ગયો હોય એવી સ્થિતિ પેદા થઈ છે. ગુજરાતમાં મનરેગા યોજના જાણે નેતાઓ મળતિયાઓ માટે કમાણીની યોજના બની રહી હોય તેવું ચિત્ર ઊભું થયું છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં અંદાજે એક કરોડ મજૂરો સરકારી ચોપડે નોંધાયેલા છે, પરંતુ તેમાંથી માત્ર તેર લાખને જ મનરેગા યોજના હેઠળ કામ મળી શક્યું છે. કેન્દ્ર સરકારના આંકડાઓ મુજબ ગુજરાતમાં મનરેગા યોજનામાં મજૂરોની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં મનરેગા યોજના અંતર્ગત સોળ લાખ મજૂરોને રોજગાર મળી શક્યો હતો, જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ યોજના હેઠળ પંદર લાખ મજૂરોને મજૂરી મળી શકી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેર લાખ મજૂરોને રોજગારી આપી શકાઈ હતી. આમ છેલ્લા બે વર્ષમાં મનરેગાના મજૂરોની સંખ્યામાં બે લાખનો ઘટાડો નોંધાયો છે. ગુજરાતમાં મનરેગા યોજના અંતર્ગત અંદાજે એક કરોડ મજૂરો સરકારી ચોપડે નોંધાયેલા છે, પરંતુ તેમાંથી માત્ર તેર લાખને જ મજૂરી મળી શકી છે. એનો અર્થ એ થયો કે મનરેગા યોજના પણ મજૂરોને રોજગાર આપી શકી નથી. અહીં એ પણ યાદ રાખવું રહ્યું કે મનરેગા યોજના માટે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સોળસો ને એક હજાર છસો ને બાણું કરોડ રૂપિયા, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષ અઢાર અઢારસો ને બે કરોડ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પંદરસો ને ચાળીસ કરોડ ફંડ ગુજરાતને ફાળવ્યું હતું. વર્ષ વીસ ચોવીસ પચીસ કેન્દ્રએ મનરેગાની યોજનામાં ગુજરાતને ત્રણસો કરોડ ફાળવ્યા હતા.
આ યોજનામાં એવી જોગવાઈ છે કે ચેકડેમ, રસ્તા સહિત અન્ય કામો કરવા હોય તો ગ્રાન્ટની સાઠ ટકા રકમ મટીરિયલ્સ, જ્યારે સાઠ જ્યારે ચાલીસ ટકા રકમ મજૂરોના વેતન પાછળ ખર્ચાવી જોઈએ. ગુજરાતમાં દાહોદ જાંબુઘોડા મનરેગા કૌભાંડ એવું જોવા મળ્યું કે એ કૌભાંડ ખરેખર ખતરનાક હતું કે મટીરિયલ્સ પાછળ બમણો ખર્ચ કરવામાં આવ્યો છે, જ્યારે મજૂરોના વેતન પાછળ ઘણો ઓછો ખર્ચ કરાયો છે. ભાજપના જ મંત્રીપુત્રો મળતિયાઓને લાભ કરાવવા માટે મટીરિયલ્સ પાછળ ખર્ચ કરાયો હોવાનું પણ સામે આવ્યું છે, જેનું પરિણામ એ આવ્યું છે કે આખી યોજનાઓનો મૂળ હેતુ જ માર્યો ગયો હતો અને અત્યારે મંત્રીપુત્રો જેલમાં છે. એવી જ રીતે દર્શક મિત્રો, બોટાદમાં પણ મનરેગાનું કોઈ જગ્યાએ કામ હાલતું હોય એવું દેખાતું નથી. કદાચ ભૂલે ચૂકે બે પાંચ ગામડામાં મનરેગાનું કામ કર્યું હોય તો, બાકી મેં મનરેગાનું કામ બોટાદ તાલુકામાં કે બોટાદ જિલ્લામાં ક્યાંય ચાલતું હોય એવું મને દેખાતું નથી. આ બાબતે સરકાર બોટાદ જિલ્લાની પણ તપાસ કરે એવું BOTAD DASTAK NEWS ઈચ્છી રહ્યું છે, કારણ કે બોટાદ જિલ્લામાં પણ બહુ મોટો ભ્રષ્ટાચાર નીકળશે એવું BOTAD DASTAK NEWS કહે છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.